જિલ્લામાં વરસાદ સારું થઈ ગયું છે અને જિલ્લામાં અત્યાર સુધીમાં સાડા પાંચસો એમ જેવું વરસાદ થઈ ગયું છે જે લગભગ નાઇન્ટી પર્સન્ટથી આપશે અને આમ વરસાદમાં જોવા જઈએ તો અત્યારે સારી પરિસ્થિતિ છે તમામ તાલુકાઓમાં સરખા પ્રકારનો વરસાદ થયો છે અમુક ઇન્સ્ટન્સ ઉપર અમુક તાલુકામાં નાના મોટા વધારે વરસાદના ઇસ્યુ થયા છે પણ કોઈ નુકસાનીના કં અત્યારે સમાચાર નથી કોઈ માલહાની અથવા જનહાનિના પણ સમાચાર નથી પશુ મૃત્યુ પણ આ વરસાદના કારણે કોઈ નથી સાથે સાથે જેટલા પણ આપના ડેમ જે છે આ ડેમમાં પણ અત્યારે જે ભરાવની ટકાવારી છે સુધી ભરાઈ ગયા છે ડેમ આપના અને ટોટલ ટ્વેન્ટી સેમ ડેમ ટ્વેન્ટી સેવન ડેમ પૈકી ઘણા બધા ડેમ જે છે આ લગભગ હંડ્રેડ પર્સન્ટ ભરાઈ ગયા છે આમાં મોજ ડેમ જે છે હન્ડ્રેડ પર્સન્ટ ભરાઈ ગયું છે વેણુ ટુ એટી સિક્સ પર્સન્ટ ભરાઈ ગયું છે આજી વન નાઇન્ટી ફાઇવ પર્સન્ટ ભરાઈ ગયું છે આજી થ્રી હન્ડ્રેડ પર્સન્ટ ભરાઈ ગયું છે સોળવદર હન્ડ્રેડ પર્સન્ટ ભરાઈ ગયું છે સુરવો નાઇન્ટી ફાઇવ પર્સન્ટ ભરાવી ગયું છે વેરી હન્ડ્રેડ પર્સન્ટ ભરાઈ ગયું છે ન્યારી વન જે છે આ સેવન્ટી સિક્સ પર્સન્ટ ભરાઈ ગયું છે ન્યારી ટુ હન્ડ્રેડ પર્સન્ટ ભરાઈ ગયું છે લાલપરી હન્ડ્રેડ પર્સન્ટ ભરાઈ ગયું છે છાપરવાડી એક નાઇન્ટી ફાઈવ પર્સન્ટ ભરાવી ગયો છે અને માલગઢ જે છે હન્ડ્રેડ પર્સન્ટ ભરાઈ ગયું છે બાકી અન્ય બીજા જે ડેમ છે આ ફિફ્ટી ટુ એટી પરસેન્ટ પર વાચ છે